બે હજાર કરોડથી વધુના આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઈમના ફ્રોડના રેકેટનું ઓપરેશન મ્યુઅલ હંટ અંતર્ગત ક્રાઈમ બ્રાન્ચે પર્દાફાશ કરી કંબોડીયા અને નેપાળથી ઓપરેટ થતી ટોળકીના મુખ્ય સહિતનાઓને સુરતથી ઝડપી પાડ્યા હતા દેશમાં બેક એકાઉન્ટ ભાડે આપી તે એકાઉન્ટનો ઉપયોગ ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડના ગુનામાં કરતું હોવાનો અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે હોય જેના સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઓપરેશન મ્યુઅલ હન્ટ ઓપરેટ કરી સ્પેશિયલ ડ્રાઇવ યોજી હતી જેમાં ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે કોમોન્ડિયા દેશથી ઓપરેટ હતી ઇન્ટરનેશનલ સાયબર ક્રાઇમ આચરતી ગેંગના મુખ્ય મુકેશ તારાચંદ સ્વામી અને બાબુલાલ પ્રીત જગુરામ કાલે હાલ સુરતમાં સાવરિયા ક્રિએશનના નામથી ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં કાપડ વેચાણ કરે છે તે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે વેસુ વિસ્તારમાં પનાશ ગામ કેલા રોડ પરથી આરોપીઓ મુકેશકુમાર તારાચંદ સ્વામી બબુલ રુપે પ્રિતર જગુરામ કાલર આશિષ દલજીત શર્મા અને મિતેશ વિશ્વાસ પાટીલને ઝડપી પાડ્યા હતા આતો આરોપીઓ પાસેથી પોલીસે મોંઘાડા ચાર મોબાઈલ ફોન પાસપોર્ટ આધાર કાર્ડ પાન કાર્ડ સહિતની મતા કબજે કરી છે અંગે ક્રાઈમ રેશટી DCP એ બધુ માહિતી આપી હતી બ્યુરો રિપોર્ટ ઇન ટીવી ન્યૂઝ સુરત રાજ્ય સરકાર તેમજ DGPI સાહેબ તથા કોસ્ટ કમિશનર સુરત ત્યારે એક મ્યુલ હન્ટ નામનો એક અંતર્ગત એક પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો જેમાં મ્યુલ એકાઉન્ટ આઈડેન્ટિફાઈ કરી અને એમના વિરુદ્ધ કાર્યવાહી કરવા સાયબર ક્રાઇમ વિરુદ્ધ એક કાર્યવાહીની એક ઝુંબેશ છેડવામાં આવી હતી આ અન્વયે ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર એસ પરમાર પીએસઆઈ કુવાર અને મીરની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે સુરત શહેરના બે વ્યક્તિઓ મુકેશ સ્વામી અને બાબુલાલ કારજ બંને મૂળ સુજાનગઢ રાજસ્થાનના રહેવાસી છે અને હાલમાં સુરતના સાવરિયા ક્રિએશન ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં નામથી બિઝનેસ કરે છે અને એની આડમાં એક સાયબર ક્રાઇમનો ખૂબ મોટો ફ્રોડ ચલાવી રહ્યા છે આ વાતને આધારે આમને પકડી અને આમની જ્યારે પૂછપરછ કરવામાં આવી તો પ્રાથમિક પૂછપરછમાં જ આમની પાસેથી ચુમ્માલીસ બેન્ક એકાઉન્ટો મળ્યા જેમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર આ ચુમ્માલીસ એકાઉન્ટની તપાસ કરતા એક ચોખ્ખી જે છ હજારથી વધુ ફરિયાદો એનસીસીઆરપી પોર્ટલ ઉપર મળી આવી છે અલગ અલગ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં પાંત્રીસથી વધુ કેન્દ્રશાસિત પ્રદેશો અને રાજ્યોમાં આમના વિરુદ્ધ ફરિયાદ નોંધાયેલી છે આ પોર્ટલ ઉપર નવસો ચાલીસ ફરિયાદ જ એનસીઆરપી પોર્ટલ ઉપર સુધી અમે અત્યાર સુધી ચેક કરી ચુક્યા છીએ એમાં સાડા સાતસો થી આઠસો કરોડ થી વધુ ફ્રોડ પ્રાથમિક દ્રષ્ટિએ મળી આવ્યો છે તો આ અંદાજિત બે હજાર થી વધુ ઓછામાં ઓછા બે હજાર થી વધુ ની ફ્રોડ હોવાની પૂરી શક્યતા રહેલી છે બંને આરોપી મુકેશ સ્વામી અને બાબુ કાલેજ ધરપકડ કરી એમના સાત દિવસના ના લેવામાં આવ્યા છે આમની પૂછપરછ દરમિયાન એક પ્રાપ્ત જે મોટી અને અને શર્મા જે સાથે ચાર એ ઉપરાંત એક પાંચ જણ મળી ખૂબ મોટું ષડયંત્ર ચલાવતા હતા અને આમના દ્વારા જ બે હજાર ચોવીસ નવેમ્બર ચોવીસમાં આ ફાઉન્ડેશન ચાલુ કરી એનજીઓ જે એજ્યુકેશનના ના થી ખોલવામાં આવ્યું હતું અને એમાં સાયબર ક્રાઇમ નો કરવામાં આવ્યો હતો વિદ્યા પ્રધાન ફાર્મા ના અલગ અલગ બેંકોમાં માં વીસ થી વધુ કરંટ એકાઉન્ટ ખોલવામાં આવ્યા છે અને એમાં જ બધી જ એમાઉન્ટ સાયબર ફોર્ડ ગેમિંગ ની અલગ અલગ એપો થી આ પૈસા મેળવવામાં આવ્યા હતા આ પૈસા મેળ્યા પછી આ ગેંગ અને નેપાળના સિમ્બો નામનો માણસ છે જે આધાર કાર્ડ આધાર કાર્ડ છે કેવાયસી અપડેટ છે તમારું આરટીઓ નું એપી કે એ આ બધી એપી કે મોકલી કે આરટીઓ નું તમારું ચલણ છે કેવાયસી અપડેટ છે અલગ અલગ એ રીતના ફ્રોડ માટેની એપી કે મોકલી અને પૈસા આ એનજીઓના એકાઉન્ટમાં આવતા હતા અને એમાંથી અલગ અલગ એકાઉન્ટમાં પાર્ક થઈ અને એમાંથી એમને યુએસડીટી ટ્રાન્સફર કરીને કમિશનર લોકો મેળવતા હતા